નમસ્કાર મિત્રો, Surmay Sangam ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલ ન જોઈ હોય તો જોઈ લેજો, લાઇક, સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરજો. અને અત્યારે હું ભજન લાવ્યો છું, શું પૂછો છો મુજને હું શું કરું છું. મિત્રોની ફરમાઈશ આવતી હોય એટલે એ પૂરી કરવી પડે. અને આ સ્કોડ તમને હાર્મોનિયમ પ્લસ સ્પષ્ટતાથી દેખાય છે, તો જોજો તમે ક્યાંથી ઉપાર થાય છે, ક્યાં મૂકું છું અને ક્યાંથી પાછો ઉપાર થાય છે. આગળના નોટેશન મૂકેલા જ છે, ખાસ કરીને એ નોટેશન પ્રમાણે તમે આમાં પ્રેક્ટિસ કરશો કે કેટલા શબ્દ ક્યાં બોલે છે, આનું મહત્વ એ છે. જો ધ્યાનથી સાંભળજો તમે, એક જ વસ્તુ હું તમને સમજાવું એમાં તમને ખ્યાલ આવશે. શું પૂછો છો મુજને, કેટલું વાગ્યું, કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. નથી બીક કોઈની મને આ જગતમાં, નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા, ફક્ત એક મારા રામથી ડરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. હું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ન જાઉં ન જાઉં કુમાર્ગે કદાપી, એ જી એ એ એ ન જાઉં ન જાઉં માર્ગે કદાપી, વિચારી વિચારી એ વિચારી વિચારી ભાઈ પગલા ભરું છું, હવે મને જ્યાં ગમે ત્યાં હરું છું ભરું છું. શું કામ પૂછો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ભરું છું.
કરે કોઈ લાખો બુરાઈ છતાં હું કરે કરે કોઈ લાખો બુરાઈ છતાં હું બુરાઈને બદલે, એ બુરાઈને બદલે ભલાઈ કરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. ચડી ગઈ ખુમારી મેં તો પીધી પ્રેમ શુરા, ચડી ચડી ગઈ ખુમારી મેં તો પીધી પ્રેમ શુરા. પ્રેમી બનીને, હે પ્રેમી બનીને જગમાં હું વિચરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. તે સાધુ કવન ભક્ત સતારનું, એ જે સાધુ કવન ભક્ત સતારનું, કવિ જ્ઞાનીઓને, હે સંતજનોને ચરણે ધરું છું. મને જ્યાં ગમે ત્યાં હરું છું ભરું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું? મને જ્યાં ગમે ત્યાં.